કાર્યક્રમનો પ્રારંભ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત ડોક્ટર વશીમ સરના હસ્તે કરવામાં આવ્યું હતું ત્યારબાદ ડોક્ટર વશીમ સર એન્ડ ફેમિલી અન્ય શાળાઓથી પધારેલા આચાર્યશ્રીઓ સંસ્થાના સીઈઓ નુસરતબેન તેમજ આચાર્યશ્રીઓ શિક્ષિકા બહેનોએ એક સાથે મળીને વિદ્યાર્થીઓ દ્વારા પોતાની આવડત અને ચોકસાઈથી બનાવેલા સ્ટોલ બુક રીડિંગ કોમિક્સ સેલ્ફ મેડ પ્યોમર્સ ગેમ ઝોન ફૂડ સ્ટોલનું નિરીક્ષણ કર્યું આ કાર્યક્રમ અંગ્રેજી ભાષા કૌશલ્ય વિકસાવવા અને ગમત સાથે જ્ઞાન મળી રહે તે હેતુથી રાખવામાં આવ્યો હતો બાદ વસીમ સર અને આચાર્યશ્રીઓને પુષ્પગુચ્છ અર્પિત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા અંતમાં આમંત્રિત સર દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલા સુસુપ્ત શક્તિઓ અને ચોકસાઈ પૂર્વક કરેલા કાર્યને બિરદાવી આચાર્ય શિક્ષિકા બહેનો અને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા અંગ્રેજી માધ્યમના આચાર્યશ્રીઓએ સુરૈયા બેનને ઉપસ્થિત ડોક્ટર વશીમ સર અને ફેમિલી અને ઉપસ્થિત મહેમાનો તમામ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યા હતા સાથે સીઈઓ નુસરત બેન દ્વારા તમામ વિદ્યાર્થીઓ સ્ટાફ મિત્રો અને ઉપસ્થિત તમામોને વીસીટી પરિવાર વતી દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો ત્યારબાદ સંકુલમાં કોલેજની બીએની વિદ્યાર્થીનીઓ માટે અંગ્રેજી કારકિર્દી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું એટલે હાથ મુવમેન્ટ પણ કરું હું વસીમ કુરેશી વિશ્વકર્મા ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ચાંદખેડા અમદાવાદમાં અંગ્રેજી વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું અને અમદાવાદથી ભરૂચ હું પહેલીવાર આવ્યો છું અને ખાસ કરીને આ વીસીટી કેમ્પસમાં વીસીટી એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ્સ તરફથી જે ગર્લ્સ કેમ્પસ છે એમાં ઇંગ્લિશ કાર્નિવલની મુલાકાત માટે ખાસ કરીને ગેસ્ટ તરીકે હું આવ્યો છું વિદ્યાર્થીનીઓ દ્વારા એમના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ જે કંઈક અલગ અલગ પ્રોજેક્ટ્સ ઇંગ્લિશ લેંગ્વેજ ઇંગ્લિશ લિટરેચર ઇંગ્લિશ ગ્રામર ઉપર ફન ગેમ ઝોન ગેમ રાઇટ બનાવીને એ લોકોએ જે પ્રેઝન્ટેશન્સ આપેલા છે એ અદ્ભુત છે આ વિસ્તારમાં અને આજુબાજુમાં જે શાળાઓ છે એના શિક્ષકો ખાસ કરીને ભાષા શિક્ષકો અને વિદ્યાર્થીઓ આ ફેસ્ટિવલની મુલાકાત લે આ ની મુલાકાત લે અને ફન સાથે કંઈક શીખે એ જે પ્રયાસ છે એમાં એ જોડાય એવી ખાસ મારી વિનંતી છે